જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની રાણપુર ગામની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખા વીમા યોજના દ્વારા એક્સિડન્ટમાં મૃતકના વારસદારને 50 લાખનો ચેક અર્પણ કરાયો. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની રાણપુર ગામની એસબીઆઈ બેંક દ્વારા જે વીમા યોજનાઓ ચાલે છે, તેમાં ભેસાણના ખંભાળિયા ગામના અરજદાર દ્વારા બે ડિફેન્સ પેન્શનર એકાઉન્ટમાં 30 લાખનો વીમો હોય છે, જેમાં પહેલી વીમા યોજના ડિફ્રેશન પેન્શનર યોજનામાં તેઓનું પ્રીમિયમ ભરતા જેનો વીમો 30 લાખ અને બીજી પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનો પ્રીમિયમ 1000 ભરતા, જે બંનેમાં વીમાનો 50 લાખનો લાભ મૃતકના પરિવારજનોને મળ્યો હતો. જે મૃત્યુ પામેલ ખંભાળિયા ગામના વતની સોલંકી વાલજીભાઈ મુંજાભાઈ વારસદારમાં તેના પુત્ર સંદીપભાઈ વાલજીભાઈને રાણપુર એસબીઆઈ બેંકના મેનેજર શ્રી પ્રદ્યુમન કુમાર પાંડેના હસ્તે 50 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. અહેવાલ રસિક વેગડા.
મારા પપ્પાનું ઇન્સ્યોરન્સ હતું 1000 વાળું એસબીઆઈ બ્રાન્ચમાં, જેના 20 લાખ અને ડિફેન્સમાં હતા જેના 30 લાખ રૂપિયા આજે એસબીઆઈ સાહેબ પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબે અર્પણ કર્યા 50 લાખ રૂપિયા, જેનો અમે આભારી છીએ.
मैं Pradyuman Kumar Pandey, branch manager Ranpur, SBI Ranpur branch. हमारे यहाँ एक पेंशनर थे, डिफेंस पेंशनर श्री वालजी भाई मुलजी भाई सोलंकी, खंभालिया गांव, जिनकी एक्सीडेंट में उनकी डेथ हो गई और उन्होंने अपना बीमा कराया हुआ था हमारे यहाँ से 1000 रुपया प्रीमियम पे, जिसमें कि 20 लाख का बीमा कवर बैंक ने उनके परिवार को दिया है आज। और उनका चूँकि डिफेंस पेंशन अकाउंट था तो अकाउंट पे भी बीमा था और उस बीमा का 30 लाख रुपया आज हमने उनके लड़के श्री संदीप वालजी भाई सोलंकी को हैंड ओवर किया है।